ગુજરાતની અંદર એક તરફ શિક્ષકોની ઘટ છે તો બીજી તરફ જે આપણી સરકાર છે એ બાળકોને શાળા પ્રવેશોત્સવ કરાવી રહી છે અને મા બાપને કહી રહી છે કે તમારા બાળકો છે તે સરકારી શાળામાં ભણશે, અમે એમને બધી જ સુવિધા આપીશું, પણ સાથે એવી સુવિધા પણ મળે છે જેથી કરીને ક્યાંક બાળકો છે તે ક્યાંક બગડી પણ રહ્યા છે. આ એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે ઘણા બધા ગામડા એવા છે ગુજરાતની અંદર કે જ્યાં બાળકો ભણે છે એ જ જે શાળા છે એમની જ બહાર ખુલ્લેઆમ દારૂ પણ વેચાઈ રહ્યો છે. જ્યારે મા બાપ પોતાના બાળકોને ભણવા માટે મોકલી રહ્યા છે તો એક વિશ્વાસ સાથે મોકલી રહ્યા છે કે એમનું બાળક ક્યાં ત્યાંથી કંઈક નવું શીખીને આવશે, પણ એમને એ પણ નથી ખબર કે આપણી સરકાર એટલી બધી સુવિધા લોકોને આપે છે કે બહારથી બાળક છે તે ક્યાંક બગડી અને ઘરે પણ જઈ રહ્યું છે. આવી જ એક વિચિત્ર ઘટના સામે આવી છે કે જ્યાં એક ધારાસભ્ય છે એ શાળા પ્રવેશોત્સવ કરાવવા માટે જાય છે અને એ જ દરમિયાન લોકો ત્યાં આવે છે અને સીધા જ તેમની ઉપર વરસી પડે છે અને કારણ છે ખુલ્લેઆમ જે એમના ગામમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે તે. અને આ વાત છે surendranagarની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર એક તરફ આપણે જોઈ રહ્યા છીએ કે શિક્ષકોની ઘટ ચારે બાજુ છે અને બીજી બાજુ સરકાર છે તે હોશે હોશે મોટે મોટે શાળા પ્રવેશોત્સવ કરાવી રહી છે અને પછી ઘણા બધા દાખલા સામે આવે છે કે એક શિક્ષકથી બાળકો ભણી રહ્યા છે, એક શિક્ષક છે તે આખી શાળા છે તે સંભાળી રહ્યા છે. ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે જો તમારી પાસે સારા શિક્ષક નથી તો પછી તમે એમની ભરતી કરો અને પછી આ બધા મોટા તાઇફા કરો. પણ ખેર અત્યારે વાત કરી રહ્યા છીએ surendranagar જિલ્લાની અને જે patdi છે ત્યાંનું જે એક odu ગામ છે એમની જે શાળા છે ત્યાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને ધારાસભ્યની હાજરીમાં જાહેરમાં દેશી દારૂ વેચાતો હોવાની રજૂઆતો સાથે ગ્રામજનો આવ્યા અને હોબાળો કર્યો. આ સાથે જ લોકોએ દેશી દારૂ જાહેરમાં મળતો હોવાના આક્ષેપ પણ જે patdiના ધારાસભ્ય p k parmar છે તેમણે કર્યા અને સાહેબ બેશરમ થઈ અને કહી દીધું કે હા, હું જે પોલીસ વડા છે તેમને વિનંતી કરીશ કે જે ગામમાં દારૂ આવે છે તે બંધ થવો જોઈએ. પણ સાહેબ તમે એક વખતે વિચાર્યું તો ખરા કે ગામમાં દારૂ આવે છે, પોલીસ વડા સાથે વાતચીત કરવાની જરૂર છે. કારણ કે જ્યારે તમે આ નિવેદન આપો છો ત્યારે તમારે એ પણ સમજવાનું છે કે તમે ત્યાંના ધારાસભ્ય છો, ભલે તમે વર્ષમાં એક જ વાર દેખાતા હોય, કોઈ સરકારી કાર્યક્રમ હોય કે પછી આવા શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમ હોય, તમારું મોઢું બતાવીને જતા રહેતા હોય, તમને લોકોએ વર્ષમાં એકવાર જોવા માટે મત નથી આપ્યા. જ્યારે જ્યારે જરૂર પડે છે, જ્યારે જ્યારે તમારા સુધી વાત પહોંચે છે, જો ના પહોંચતી હોય તો તમારે જે રીતે મતદાન જ્યારે થવાનું હોય છે અને એ જ સમય દરમિયાન એમના પહેલા તમે જ્યારે મત માંગવા માટે જાઓ છો એ જ રીતે ચૂંટાય અને પછી તમામ લોકોને તમારે મળવું જોઈએ, લોકોને પૂછવું જોઈએ કે તમારા કેવા કામ અટકેલા છે, તમારા ગામમાં કેવું થઈ રહ્યું છે, જેના કારણે જો ગામમાં દારૂ વેચાતો હોય તો એ બંધ કરાવવાની જવાબદારી તમારી પણ આવે છે. એટલે જ્યારે હવે તમે આ વાત કરી દીધી છે પોલીસ વડાને વિનંતી કરવાની, સાહેબ વિનંતી કરવાથી કંઈ જ નહીં થાય, તમારે અહીંયા પગલાં લેવા જોઈએ. તમારી સરકાર છે અને જે ભાજપ સરકાર એવું કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નથી આવતા, તો પછી જે રીતે આ દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરી રહ્યા છે તે બુટલેગરો ઉપર ક્યારે અંકુશ મૂકવામાં આવશે? અંકુશ આવશે ખરા? તે પણ તમે એક વખત સવાલ તમારી સરકારને પૂછજો. કારણ કે જો તમે અહીંયા સ્વીકાર્યું છે કે દારૂ આવે છે, એને બંધ કરાવવા માટે હું તમામ લોકોને વિનંતી કરું છું કે તમારે પણ ક્યાંક રજૂઆત પોલીસને કરવી જોઈએ. તમે પોલીસને રજૂઆત કરો, એથી વધારે તમે પોલીસને એવું કહી દો કે બંધ થવું જ જોઈએ. વિનંતી કરવાથી કોઈ જ અહીંયા નથી માનતું, એ તમને પણ ખબર છે. તમારા ઉપરી અધિકારીઓ, જે તમારા સરકારના અધિકારીઓ છે, એમને પણ ખબર છે. જો કોઈ વિનંતી સાથે આવે છે તો તમારા અધિકારીઓ બેશરમ થઈને કહી દે છે કે હા, અમે કરી લઈશું. તમે ધારાસભ્ય છો, તમારી જવાબદારી છે તે આવે છે, સ્પષ્ટ શબ્દોમાં કહેવાની આવે છે કે આ બંધ થવું જ જોઈએ. કારણ કે પછી આવનાર સમયમાં ક્યાંક એવું થશે કે બાળકો ભણવાની જગ્યા ઉપર સૌથી વધારે આવી પ્રવૃત્તિઓ ઉપર ધ્યાન આપશે. તમારા ગામમાં જો અહીંયા ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય અને જો તમે સ્વીકાર્યું હોય તો ખરેખર એક વખત તમારે તમારી સરકારને પણ કહેવાનું છે કે આ બંધ તમે કરાવો. મારું જે શહેર છે, મારો જે જિલ્લો છે તે ક્યાંક બગડી રહ્યો છે અને ખરાબ રસ્તે જઈ રહ્યો છે, આ મને પણ નહીં પોસાય. એટલે સૌથી પહેલા તો જે આ p k parmar છે ધારાસભ્ય, તેમને પણ સાંભળીએ કે તેમણે લોકોને શું વિશ્વાસ અપાવ્યો છે અને પોલીસ વડાને શું રજૂઆત કરવાની વાત કરી છે.
અને ખાસ કરી જે ગરીબી છે એનું મૂળ છે, એ ગરીબીનું મૂળ એ વ્યસનની બદી છે. અને આ ગામની અંદર જે રીતે મહિલાઓએ વાત કરી એ પ્રકારે દારૂ પી અને યુવા ધન એ બરબાદ થઈ રહ્યું છે એની પણ વાત કરી છે. ત્યારે ગામ આગેવાનોને પણ વિનંતી કરું છું, અને જે દારૂ પીતા હોય, પીવડાવતા હોય કે પછી વેચતા હોય એ તમામને જાહેરમાં હું કહું છું કે આજે જ હું એસપીને દારૂ બંધ કરાવવા માટેની વાત કરું છું અને એની અંદર મહેરબાની કરી કોઈનો યુવાન ભાઈ હોય, દીકરો હોય, મહેરબાની કરીને પીધેલી હાલતમાં હોય પોલીસ સ્ટેશને લઈ જાય તો એને છોડાવવા માટેનો કોઈ પ્રયત્ન ના કરતા, એટલી હું તમને પણ વિનંતી કરું છું. કારણ કે આપણી પણ જવાબદારી છે. કારણ કે જે આ બહેનો એ વિધવા બને છે એની પાછળનું જો કોઈ કારણ હોય તો યુવા ધન એ આ દારૂના રવાડે ચડે, એના અંદરના જે કિડનીથી માંડી કરી એની જે દારૂના કારણે એ ગંભીર બીમારીઓ થાય અને યુવા અવસ્થે એનું મોત થાય, આવા પ્રકારની પરિસ્થિતિ આપણે બધા જોઈ રહ્યા છીએ. એટલે આપણે ગામના હિતની અંદર આ વ્યસનની બદી છે એ દૂર થાય એમાં પણ આપણે, અને ખાસ કરી જે ગરીબી છે એનું મૂળ છે, એ ગરીબીનું મૂળ એ વ્યસનની બદી છે. અને આ ગામની અંદર જે રીતે મહિલાઓએ વાત કરી એ પ્રકારે દારૂ પી અને યુવા ધન એ બરબાદ થઈ રહ્યું છે એની પણ વાત કરી છે. ત્યારે ગામ આગેવાનોને પણ વિનંતી કરું છું, અને જે દારૂ પીતા હોય, પીવડાવતા હોય કે પછી વેચતા હોય એ તમામને જાહેરમાં હું કહું છું કે આજે જ હું એસપીને દારૂ બંધ કરાવવા માટેની વાત કરું છું અને એની અંદર મહેરબાની કરી કોઈનો યુવાન ભાઈ હોય, દીકરો હોય, મહેરબાની કરીને પીધેલી હાલતમાં હોય પોલીસ સ્ટેશને લઈ જાય તો એને છોડાવવા માટેનો કોઈ પ્રયત્ન ના કરતા, એટલી હું તમને પણ વિનંતી કરું છું, કારણ કે આપણી પણ જવાબદારી છે. કારણ કે જે આ બહેનો એ વિધવા બને છે એની પાછળનું જો કોઈ કારણ હોય તો યુવા ધન એ આ દારૂના રવાડે ચડે, એના અંદરના જે કિડનીથી માંડી કરી એની જે દારૂના કારણે એ ગંભીર બીમારીઓ થાય અને યુવા અવસ્થે એનું મોત થાય, આવા પ્રકારની પરિસ્થિતિ આપણે બધા જોઈ રહ્યા છીએ. એટલે આપણે ગામના હિતની અંદર આ વ્યસનની બદી છે એ દૂર થાય એમાં પણ.
હવે જે ધારાસભ્ય p k parmar છે તેમણે એવું તો કહી દીધું છે કે હવે કોઈ ભલામણ કરવા માટે ન આવતા, જે દારૂડિયો છે, જે બુટલેગર છે ઝડપાય તો એમને છોડાવવા માટે કોઈ ન આવતો. પણ સાહેબ, વિનંતી તમને પણ એ જ કરીએ છીએ કે જો તમને પણ કે તમારા કોઈ બીજા નેતાઓને આ રીતે ફોન આવે તો તમે પણ કહી દેજો કે મેં રજૂઆત કરી છે ને કહી દીધું છે કે કાર્યવાહી તો થવી જ જોઈએ. પણ જે આ બેશરમ જે બુટલેગરો છે, દારૂડિયાઓ છે એ સમજતા નથી, કારણ કે કોઈ સારી કાર્યવાહી એમના ઉપર થતી નથી. જ્યારે એ દારૂ પીને જાય છે, એમને પકડવામાં આવે છે, પછી એમને જામીન મળી જાય છે, કોઈ છોડાવી જાય છે. પણ આવું ન થવું જોઈએ, નહીતર તો પછી તમે જે રીતે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ કરાવી રહ્યા છો, માતા પિતાને એવું આશ્વાસન આપી રહ્યા છો કે તમારું બાળક અહીંયા સુરક્ષિત છે, તો આવનાર સમયમાં સુરક્ષાને લઈને પણ અહીંયા સવાલ ઉઠશે. અને તમે જ્યારે આ વાત કરી છે ત્યારે એ સ્પષ્ટ તો થઈ જ ગયું છે કે ગુજરાતની અંદર બેફામ દારૂ પણ વેચાય છે અને પીવાય પણ છે. અમારા અહેવાલને લઈને અને જે રીતે અત્યારે ક્યાંક ઘેરાવો કર્યો હતો p k parmar જે ધારાસભ્ય છે તેમનો લોકોએ, અને જે એમને વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.